બગસરા શહેરમાં નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી નિર્મળ ગુજરાત અંતર્ગત આઇકોનિક રોડ નિર્મળ પથનું લોકાર્પણ કરાયું, જે દરમિયાન ધારાસભ્ય અને સાંસદ સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આઇકોનિક રોડ નિર્મળ પથ રૂપિયા 50 લાખના ખર્ચે બનતા તેનું લોકાર્પણ અમરેલીના સાંસદ અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક સહિતના ધારાસભ્યએ ઉપસ્થિત રહીને તેઓના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો સહિત મામલતદાર અને ચીફ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા નગરપાલિકા દ્વારા એક બગસરા શહેરને ખૂબ સુંદર ભેટ આપવામાં આવી છે. આઇકોનિક રોડ બનાવી અને બગસરાના લોકોની એક સુખાકારીમાં ખૂબ મોટો વધારો કર્યો છે. જે રીતનો સુંદર રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે એ બદલ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમની અંદર બગસરા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયવીભાઈ, ટોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, બેન શ્રી જ્યોત્સનાબેન નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી એવી સાહેબ, સમગ્ર ટીમ હાજર રહી અને આ રોડને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો ખૂબ સારી રીતે આમાં બેસી શકે એ પ્રકારના બેન્ચીસો પણ મૂકવામાં આવ્યા છે અને લોકોની સુખાકારીમાં ખૂબ મોટો વધારો પણ કરવામાં આવ્યો છે.